નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. એરંડામાં ખેડૂતોની આવક ધારણા કરતા વધુ આવી રહી છે. વાયદા અને પીઠા ગુરુવારે ઘટ્યા હતા. એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે આગામી ત્રણ મહિના સપ્લાય અને ડિમાન્ડની સ્થિતિ કટોકટ ભરી છે, પણ મોટો પાક સામે દેખાતો છે. હવે મોટી તેજીની શક્યતા નથી રહી. જેમની પાસે એરંડા પડ્યા છે તેઓ તમામ વેચીને છૂટા થવા માંગે છે. સાથે જ ઓક્ટોબર મહિનામાં ખેડૂતોની ત્રીસ હજાર ગુણીથી ઉપરની આવક બતાવે છે કે ખેડૂતો પાસે પડેલા એરંડાના સ્ટોકનું અનુમાન લગાવવામાં તમામ ખોટા પડ્યા છે. ખેડૂતો પાસે ધારણા કરતા વધુ એરંડા પડ્યા હોવાનું પણ દેખાઈ રહ્યું છે, જેને કારણે હવે એરંડામાં તેજી થવાના કોઈ ચાન્સ દેખાતા નથી. મિત્રો, દિવાળીની રજાઓ હવે નજીક આવતા ખેડૂતોની વેચવાલી વધતા એરંડાની આવક ધારણા કરતા વધારે વધી રહી હતી. ગુરુવારે એરંડાની આવક અને કામકાજ વધીને ચોત્રીસ હજાર ગુણીના રહ્યા હતા, જેમાં બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વેપાર સોળ હજાર ગુણી, કચ્છમાં દસ હજાર બોરી, માંડણ, પાટડી, હળવદ અને સૌરાષ્ટ્રમાં બે હજાર ગુણી, સાબરકાંઠા, અરવલ્લી અને સાઉથ ગુજરાતમાં એક હજાર ગુણી, રાજસ્થાનની ત્રણ હજાર ગુણી અને સીધા સીધા મિલોની બે હજાર ગુણીની કામકાજ હતા. ખેડૂતોની આવક ધારણા કરતા વધુ આવતા પણ વાયદા વધીને ખુલ્યા હતા. પીઠા રૂપિયા બે થી પાંચ ઘટીને એવરેજ રૂપિયા બારસો સિત્તેર થી બારસો નેવું રહ્યા હતા. ઊંચા થરાદમાં તેરસો ને પાંચ અને વિસનગરમાં તેરસો અને ભાંભરમાં બારસો ને પંચાણું બોલાયા હતા. મિત્રો, સાથે જ પાટણમાં મોટર બેલ્ટમાં રૂપિયા બારસો ને સત્તાણું ના ભાવે પંદરસો થી બે હજાર ગુણી અને રાજસ્થાનના મીડિયમ મિલોના બદલાવાળીની વેચવાલીની રૂપિયા બારસો પંચોતેર થી શરૂ કરીને બારસો ને એસી સુધીના ત્રણ થી ચાર હજાર ગુણીના કામ થયા હતા. એરંડા વાયદા ગુરુવારે વધીને ખુલ્યા બાદ આખો બપોર પછી ઘટતા શિપર્સોના ભાવ છેલ્લે ઘટ્યા હતા. સાથે જગાણાના શિપર્સના ભાવ સવારે તેરસો અઢાર ખુલ્યા બાદ સાંજે ઘટીને તેરસો ને સત્તર બંધ થયા હતા. એનકેના ભાવ સેકન્ડ ડે પેમેન્ટની શરતે સવારે તેરસો દસ ખુલ્યા બાદ સાંજે ઘટીને તેરસો ને આઠ રહ્યા હતા. કડી શિપર્સના ભાવ સવારે રૂપિયા તેરસો દસ ખુલ્યા બાદ સાંજે ઘટીને તેરસો ને પાંચ, ચરોતરના શિપર્સના ભાવ સવારે તેરસો ને ત્રણ ખુલ્યા બાદ સાંજે ઘટીને તેરસો રહ્યા હતા. કંડલાના મલ્ટી જાયન્ટ શિપર્સના ભાવ સવારે તેરસો ને પચીસ ખુલ્યા બાદ સાંજે ઘટીને તેરસો ને બાવીસ થયા હતા.
પડાણાના શિપર્સના ભાવ સવારે તેરસો ને પિસ્તાલીસ ખુલ્યા બાદ સાંજે ઘટીને તેરસો ને ચાલીસ અને કંડલાના અન્ય શિપર્સના ભાવ રૂપિયા તેરસો પચીસ ખુલ્યા બાદ સાંજે ઘટીને તેરસો ને વીસ બોલાયા હતા. સાથે દિવેલના ભાવ સવારે તેરસો ત્રીસ થી તેરસો ને એકત્રીસ ખુલ્યા બાદ બપોરે વધીને તેરસો ને બત્રીસ થી તેરસો ને તેત્રીસ થયા બાદ ફરી સાંજે ઘટીને તેરસો ને અઠ્યાવીસ થી તેરસો ને ઓગણત્રીસ બોલાયા હતા. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.